એવા હાર્દિકપુરી બાપુજી, મુદ મંગલમય સંત સમાજ, ધર્મપ્રેમી સજ્જનો, ભક્તિમતી માતાઓ અને નાના નાના બધા ભૂલકાઓ, પાણી વચમાં બંધ કરો અને શાંતિ રાખો. આ સત્સંગ છે, આ સંતોની સભા છે. તમારું તન થીર, મન થીર, વચન થીર, નીરજ શિરજ થીર હોય તો આ રંગ લાગે, ન કે મન દિયા કિસી ઓર કો, તન સાધુ કે સંગ, કહે કબીર કોરી ગદી, આ કેસે લાગે રંગ? આ રંગ ક્યાંથી લાગે? તનથી આ બેઠા છો પણ મન પાણીમાં ભટકતું હોય, ચામાં ભટકતું. સત્સંગમાં કોઈ ચા કે પાણી નહીં. સત્સંગ કોને કહેવાય? આ સત્સંગમાં તમે બધા આવ્યા છો. સત્સંગ કી પા ઘડી સુમરણ વર્ષ પચાસ, પણ ઇન્દ્ર કી એક ઘડી, આવા અંટ બારો માસ. અને આવા સંતોના સમાગમ, આ સંતોના દર્શન જ પ્રથમ તો દુર્લભ છે. કો આ તો અમારા પાનાચંદ સાહેબની આ જન્મભૂમિ કહેવરાય, આ તીર્થભૂમિ કહેવરાય, અને એમાં અમારા પાનાચંદ સાહેબનો ઉપકાર છે બધું આવ્યા. અને એમની પ્રેરણાથી આપણે બધા એમની છત્ર છાયામાં આપણે બધા જ બેઠા છીએ આજે અહીંયા. કેમ કે મહાપુરુષે ભજન કર્યું છે, આ બધો ભજનનો પ્રતાપ છે. એ ચિત્ત દઈ અને આવો અવસર પાછો નહીં મળે. અમારે વિવાહ થાય ને ત્યારે બહેનો એક ગાય ગાણું ગાય છે કે હગા નાણું મળશે પણ ટાણું નહીં મળે. આવું બહુ સરસ વાક્ય છે. આ તમે ગીત ગાઓ ને બહેનો, એમાંથી પણ બોધ ભરેલો છે, પણ એ બોધ લેતા નથી. શું કરવાનું કહો? બધામાં બોધ ભરેલો છે. આખું વિશ્વ તમને બોધ કરે છે, સંત નહીં. બલખ બુખારાના બાદશાહ જેને ઇબ્રાહિમ સુલતાનને સોળસો બેગમો હતી અને અઢાર લાખ ઘરે હાથી ઝૂલતા હતા અને અઢાર લાખ ઘોડાની ધમસાણ પડતી હતી. અને એક દાસી ફૂલોની સેજ બનાવતી અને એમાં બાદશાહ બેગમ બે સૂઈ રહેતા. પંદર મિનિટની વાર હતી બાદશાહને આવવાની. દાસીએ વિચાર કર્યો કે કાયમ માટે બેગમને બાદશાહ સૂઈ રહે છે, હું વર્ષોથી આ સેજ બનાવું છું ફૂલોની, પણ આજે લાવીને પંદર મિનિટની વાર છે તે હું સૂઈ જાઉં.
આ દાસી બિચારી હોઈ ગઈ અને જ્યાં હોઈ ગઈ, આખો દિવસની થાકેલી હતી અને આને ઘસઘસાટ ઊંઘ આવી ગઈ. અને બેગમને બાદશાહ બે આવે છે. બાદશાહે કીધું, બેગમ, આ તારું સ્થાન આજે કોણે લીધું છે? આરીવા આ તારી જગ્યા કોણે લીધી છે? બેગમે જોયું તો દાસી, આ ફૂલ સેજ બનાવનારી, એને લાત મારી ઉઠાડી. બેગમે એને લાત મારી અને બાદશાહે કહ્યું, બેગમ, આને શું સજા કરવું? બહુ ધ્યાનથી સાંભળજો, આવા સત્સંગો વારંવાર નહીં મળે. કે આને શું સજા કરું? બેગમે કહ્યું, આને સો ફટકા મારો. કેટલા? સો ફટકાની સજા આપો એને. જલાદ બોલાયો, ચામડાનો ચાબુક અને સો ફટકા મારવાની સજા કરી. ફટકા ચાલુ થયા, ચાર પાંચ તો ચામડું ઉતરવા માંડ્યું, લોહીની શેડો પડવા માંડી. દાસી રાડ્યો કૂકવા પાડે, પણ કોણ છોડાવે? દાસીએ વિચાર કર્યો કે આ દુષ્ટ તો મારી નાખશે મને, મને છોડશે નહીં. પણ રોવાને બદલે એક દાસી હસવા લાગી છે. રોવાને બદલે એક દાસી હસવા માંડી અને બેગમે જલાદને કહ્યું, ઠેર જા, ઉભો રે. દાસીને પૂછ્યું, તું તો મોતના મુખમાં ઊભી છો અને તું કેમ હસે છે આજે? શું કારણ છે એ મને તું કે. સરકાર, હું તો દાસી છું તમારી એક. હું અહીંયા પંદર મિનિટ આ પથારીમાં સૂઈ રહી છું, સરકારે મને સો ફટકા મારવાની સજા કરી છે. હું એમ હસું છું કે આ કાયમ હુઈ રહેતો છે એ ખુદા તાલા એને કેટલા ફટકા મારશે, આ ખુદા તાલા એને કેટલા ફટકા મારશે, એટલે મને હસવું આવ્યું છે આજે વાત. શું ફકીર ભયા રે જબ બલખ બુખારું દાવ, એ સિર પર ટોપ હજારું દા, ઇતના છોડ કર લીની ફકીરી. તમે શું ફકીરી લેવાના હતા? હે, કેટલા દાડાથી સત્સંગમાં આવો તો બીડીઓના બે ચાર ટચુકડી બીડીઓ નથી છોડતી અને અમે ભક્તિ કરવા ગયા હતા.
વાહ વાહ.
ગોજાની ચલમો નથી છૂટતી. કો સાધુ બને તો પાડા ખાર. પેલો તો મય આવ્યો તો પેલી કઈ સંપ્રદાય અને બધું એક જ છે, સર્વવ્યાપક છે. વ્યાપક છે તો ઉપાધિ છે ને ઊભી થઈ? વ્યાપક છે તો ઉપાધિ ચમ ઊભી થઈ?
એટલે આ સંતો મહાપુરુષો છે એ જગતના તારણહાર છે. સંત સહાયક જીવ કે સંત હી પાર લગાય, ઓરણ સે કછું હોત નહીં જો આ ભ્રમ ભૂલ ભગાય. પણ આ આ કરવું કેમ કેમ કરવું? કોઈ ઊભા તિલક કર્યા, કોઈ આડા તિલક કર્યા, કોઈ કાંઈ, એ ભક્તિ વેચવાની નથી આર્યા. અને વનમાં જવાની જરૂર નથી. કબીર સાહેબ ના પાડી કે મન કે ગયે સે ક્યા હુઆ, મન સે ગયા ના રાગ, ત્યાગ વાસના કે કિએ ઘરમાં વૈરાગ. તને વાસના દુઃખ આપી રહી છે. આ ઘર, ભેંસો, ખેતર, બૈરા, ગાડી, વાડી, લાડી એ દુઃખ નથી આપ, એની આસક્તિ તમે કરી છે અને આસક્તિ એની વાસના તમને રૂડાઈ રહી છે. માટે તું વાસનાનો ત્યાગી બન. શેના ત્યાગી બનવાનું? અમે ખાણીમાં છીએ, ઘર છોડી તો મઠ બનાવ્યા. અમે ઘર તો છોડી દીધું પણ મઠ બનાવ્યું. મઠ બાંધો કે ઘર બાંધો. પછી અહીં બયો છોડી દીધી. અમારામાં ત્રણ બૈરા ઊભા થયા. આશા તૃષ્ણા સબ ઘટ વ્યાપી. તેના ઘટમાં આશા તૃષ્ણા, શુભ આશા કે અશુભ આશા? હોનાની બેડી પહેરો તોય બંધન, અને લોઢાની બેડી પહેરો ને તોય બંધન. બંધન બે છે. ચોર પણ જેલમાં છે અને જેલર પણ જેલમાં છે.
વાહ વાહ.
જેલમાં બે છે, પણ ચોર રોએ છે અને જેલર હસે છે. બાપજી મને ક્યારે ઘરે મોકલશો, મારે રોવે. ચોર રોએ છે અને જેલર હસે છે. એમ આપણે બધા, તમે ચોર છો અને આ સંતો બધા જેલર બેઠા છે અહીંયા.
વાહ.
સંતો હસે છે અને તમે બધા રોવો છો, અમારે આ થયું ને અમારે ફલાણું થયું, અમારે આમ થઈને પેલા પડી ગયા ને ફલાણા મળી ગયા ને ઢેકણા મળી ગયા. મરણ જન્મનો ભેદ શું છે? અમારા નિરાગ બાપુ બોલ્યા છે. હે, આ નિરાગ બાપુએ ગુરુકન માગ્યું છે, તમે એ મડા માગી શકો. ધર્મદાસને છપ્પન કરોડની માયા હતી એ વખતે, છપ્પન કરોડની માયા. ધર્મદાસ કી કરું ક્યા બડાઈ, છપ્પન કરોડ કી માયા લુટાઈ. લીલા હે સાહિબ કી લે જાએ જીસ ઓર, પ્રગટે કાશીપુરી માં કબીર બંદી છોડ, પ્રગટે કાશીપુરી માં કબીર બંદી છોડ. જેઠ કા મહિના ગરમી કા બડા જોર, પ્રગટે કાશીપુરી માં કબીર બંદી છોડ. છપ્પન કરોડની માયા.
અને કબીર સાહેબને એડ્રેસ પૂછ્યું, બાપુ તમે મને ક્યાં મળશો, તમે મને ક્યાં મળશો? સાહેબે કયું એડ્રેસ આપ્યું ખબર છે? કાશીનું નહીં, કાશીનું એડ્રેસ ના આપ્યું. જબ ખોજો તબ સંતન માહી, સંતન છોડ ઓર ન કહી. મને મળવું હોય તો સંત એ જ મારું સ્વરૂપ છે અને સંતોજીમાં હું રહું છું. સાધુ બતાવે ગુરુ કો, ગુરુ કહે સાધુ કો પૂજ, અરસ પરસ કે ખેલ મેં એ ભય અગમ કી સૂઝ. અમારા જેવા કપટી ગુરુ રહ્યા ને, જો બીજી સંપ્રદાય ના જતો, બીજા ગુરુ ના માનતો, મને જ માનજે, એ બધા જૂઠા પાખંડી ગુરુ. બધાને માનો, બધે જાઓ, સગળી સંગતમાં મતિયા મેળાવું, આ સુકૃત માટ ભરાવું, પીવત પીવત મારો જલમ સુધારું, આ મતવાળો સાધ કેવું ના, ગુરુજી મારા મેર કરો દદી આવું ના. હે, બધામાં જાઓ અને આ તમારા માટલા છે ને એ ભરવામાં સદગુણ સદાચાર ભરો. એક ઉદાહરણ મને સરસ યાદ આવ્યું, બહુ સરસ. મને અમારા બહુ અમારા નજીકના પ્રેમીને અમે વર્ષોથી અમે તો બહુ ભેગા છીએ, વર્ષો વીતી ગયા. અમારા આ આ કાંઈ નહોતું ને જમીન, હાથીરામ સાહેબે અમારું પ્રથમ મૂળમાં આશ્રમનું નિર્માણ કર્યું હોય તો અમારા હાથીરામ સાહેબે કર્યું છે. અમદાવાદમાં અમે ભેગા હતા, ઘણા વર્ષો થઈ ગયા, અને આ ઉદ્ઘાટન એ નિર્માણદાસના હાથથી થયું છે આશ્રમનું. એક મિલ માલિકની મિલ બંધ પડી. હવે હજારો એના મજૂરો, હજારો મજૂરો એમાં કામ કરતા હતા. એક દિવસ મિલ બંધ રહી, કેટલું ખર્ચ બેને આવે શેઠને. બધા કારીગરો બોલાય પણ મિલ ચાલુ ના થાય. શેઠે વિચાર કર્યો કે આના બનાવનાર એન્જિન બનાવનાર એન્જિનિયરને બોલાવો. એટલે વિદેશમાંથી આવ્યો માણસ, વિમાનમાં આવ્યો. એટલે શેઠે કહ્યું કે મારી મિલ બંધ પડી છે આજે ત્રણ દિવસ અને બહુ મારે ખર્ચો થાય છે, તો શું ખોટું છે મારા એન્જિનમાં, થોડું બતાવો ને આપ, કેમ કે આ એન્જિન તમે બનાવ્યું છે. કે સારું, પાનું અને હથોડો મને આપો. એક પાનું અને હથોડો લઈને જાય છે, એન્જિનમાં તપાસ કરે છે, બોલ્ટ ટાઈટ કરી અને ખીલા પર માર્યો હથોડો અને એન્જિન થઈ ગયું ચાલુ. શેઠે કહ્યું કેટલા પૈસા તમને આપવાના? કે એક હજાર ને એક રૂપિયો. કે તમે તો કાંઈ કર્યું નથી, એક હજાર ને એક રૂપિયો શેનો લો છો? કે મહેનતનો હજાર એક જ રૂપિયો લઉં છું, પણ હથોડો ક્યાં મારવો એના મેં હજાર રૂપિયા લીધા છે.
અરે માદો પાડો ને ડામ દે પખાલને, એમાં પાડાનો રોગ ના જાય, એમાં પાડાનો રોગ ના જાય, હરિયો કાઢ્યાથી હરી તને ના મળે. હવે માદું છે મન, અને ઓના પાપ પખાલને સળગાવી નાખી. તમારું મન માદું પડ્યું છે, આ થોડો મન પર મારવાનો છે. તમારું મન નિર્મળ કરવું હોય તો જપથી, તપથી, તીરથથી, વ્રતથી, ઉપવાસથી એ તમારું મન નિર્મળ ના થાય, ના થાય, ના થાય, ના થાય. પૂરા ભટ્ટ જેવું રે. કહો, દશામાના વ્રત કરે તમારી દીકરીઓ જુઓ ને, દસ દાડા પછી તોય નહીં, કશું નહીં. છના વ્રત કરો તમે. અમારા જુઓ સંતોએ કહ્યું છે કે તીર્થ વહી જો પાપ છે તારક, પાપ વહી મન મધ્ય વિકારા, સો સત્સંગ તીર્થ સત્ય હે, પણ દુર્ગુણ લાચત લાગે ન વારા. તમારા મનની મલિનતા, મનમાં મળ વિક્ષેપના આવરણ પડ્યું છે, તમારું મન ગંદુ છે અને મનને શુદ્ધ કરવું હોય તો કોઈ સંતને સમર્પણ થજો તો તમારા મનનો રોગ મટશે. અરે તનના રોગ તો ડૉક્ટરો મટાડે, પણ મનનો રોગ મટાડવો હોય ને તો આવા સંતોને સમર્પણ થજો. તમારે કોઈ ડૉક્ટરે, કોઈ વૈજ્ઞાનિકોએ એવી ટેબ્લેટ કે એવી ઇન્જેક્શન નથી બનાવ્યું કે તમારું મન નિર્મળ થઈ જાય, તમારું મન શુદ્ધ થઈ જાય. એ તદ્દન ખોટી વાત છે. તમારા મનને નિર્મળ કરવું હોય, શુદ્ધ કરવું હોય તો આવા સદગુરુ સંતોને સમર્પણ થજો. હે? સમર્પણમાં ખબર છે ને, તનનો રોગ મટાડ ડૉક્ટરને લખી આલવું પડે તો ડૉક્ટર ઓપરેશન કરે કે ના ના કરે. હે? મન હે બંધન, મન હે મુક્તિ, મન કા સકલ વિલાસા, જો મન હોય જીવતા વશમાં, નહીં તો દે બહુ ત્રાસા. સંતો જીવતા કરો એસા, મુએ મુક્તિ કહે ગુરુ સવારથી, એ જૂઠા દે વિશ્વાસા. તારી મર્યા પછી મુક્તિ થશે ને રામ રામ કરજે, એ બધા જ જોખા જ્ઞાન ખોટું. જીવતા ઘર જુઓ બંદા, જીવતા ઘર જુઓ. તો નીરજ બાપુએ શું માગ્યું હતું ખબર તમને? તમે શું માગો? જન્મ મરણ જેમ ત્રાસને ટાળો, અભય કરો ને અવિનાશી રે. આ સત્સંગ ધારા છે, કબીર ધારા ભજન સત્સંગ. આ ભજન તબલાના આ તાળીઓ તૂટી જતી હોય, પેટીના પડદા તૂટી ગયા હોય, પણ રાગ, દ્વેષ, ઈર્ષા, છળ, કપટ ના મટ્યું હોય તો આ ભજન ના કહેવરાય. ભજન કોને કહેવરાય? મન કી તરંગ કો માર લે, બસ હો ગયા ભજન. આદત બુરી સુધાર લે, બસ હો ગયા ભજન. સાસુ વહુના ઝઘડા આ બેઠા તો આ બધા ડોલવા મળતા હોય અને ઘરે જઈને ભયથી ના બોલતો હોય લોકો, હગા ભયથી ના બોલતો હોય કો.
અમારા બાપુ શાંતિ છે, શની શાંતિ છે? તો છે શાંતિ નથી. શાંતિ જગતમાં આજે અત્યારની દુનિયામાં, જ્યાં જુઓ ત્યાં લાગી રહી લાયો અત્યારની દુનિયામાં. ધનવાનના બંગલામાં અને ગરીબની ઝૂંપડીમાં, મંદિર કે મસ્જિદમાં જ્યાં જુઓ ત્યાં લોહીના ઉકાળા અત્યારની દુનિયામાં. અમારા વડે હથિયાર રાખવું પડે કોઈ મંદિરોમાં, સાધુ વડે હથિયાર હોય? ક્ષમા બળન કો ચાહીએ છોટન કો ઉત્પાત, ક્યાં વિષ્ણુ કા ઘટી ગયા એ ભૃગુ મુનિ મારી લાજ. અમારે સંતોને તો ક્ષમા હથિયાર છે. બુદ્ધ ભગવાને કોઈ હથિયાર ઘરમાં નથી રાખ્યું, કબીર સાહેબે કોઈ હથિયાર નથી પકડ્યું, મીરાબાઈએ કોઈ હથિયાર નથી પકડ્યું, બધા ગુરુજનો સાફ થઈ ગયા. બોલો, આ ભક્તિની શક્તિની તાકાત છે. આ મારી બહેનોની આ શક્તિ છે. આ કઠપુતળીઓ બની ગઈ છે મારી બહેનો. જાગો, ઉઠો, આગળ વધો, સજો ધર્મ સુજાણ, સમજો કિંમત સમયની, એ નિર્માણદાસની ધ્યાન. આ જાગવાનો સમય છે. અમારા સંતો તમને જગાડે છે અને જાગ્યા પછી તમને જગત ના દેખાય ત્રણ કાળમાં, અને દેખાય એ માયાનું રૂપ છે. આ મોહ નિંદ્રાના પ્રાણી રે ઝબકીને જાગ્યા, જાગે જગતના દિશે રે એના સંશય ભાગ્યા. જાગ્યા પછી તમને જગત દેખાય નહીં. આ જન્મ મરણ કોને છે? જન્મ મરણ એવું શું છે? એનાથી મને અભય કરો, હું એમાં ભયમાં છું, ભયમાં છું. કોણ મરે છે? એ ભેદ અમારા સદગુરુ સંતો ખોલે છે. સંસારના બધા જ પદો અપૂર્ણ છે. સંસારના ગમે એટલા પદો તમે પ્રાપ્ત કરો પણ એ અપૂર્ણ છે, પૂર્ણ નથી. પૂર્ણ પદ જો હોય એ ગુરુપદ છે આપણું, પરમ તત્વ પરમાત્માનું છે. પણ એ પરમાત્મા ક્યાં આવે? આજ જાકો ધ્યાન ધરે વિધિ હરિયાર, મુનિજન શસ્ત્ર અઠ્યાસી, સો તેરે ઘટમાં બિરાજે, એ પરમ પુરુષ અવિનાશી, પાણીમાં મીણ પિયાસી. એ પરમાત્મા ક્યાં છે? તમારા ઘટમાં છે. સાહેબ તેરી સાહેબી સબ ઘટમાં રહી સમાય, મહેંદી કેરે પાન મેં એ લાલી રહી છુપાય. પણ આપણી હસ્તીને મટાડવી પડે. દૂધમાં ગર્ત છે પણ દૂધને મટી જવું પડે, એનું દહીં થઈ જાય છે. દૂધ પણ દહીં થઈ ગયું, એની ભૂમિકા બદલાઈ ગઈ એની. એ ક્યારે બને? એની હસ્તી મટી જાય તો. મિટા દે અપની હસ્તી કો ગર મર્તબા ચાહે, દાના ખાક મેં મિલા કે બોલે ગુલજાર હોતા હે. તમારે તો બગડવું છે નહીં.
કોણ છો? અમે ફલાણા ચૌધરી સન, અમે ફલાણા સન, ફલાણા સન. આ વર્ણના વાડામાંથી સદગુરુ તમને બહાર કાઢે. જાતિ ભેદ વર્ણો આશ્રમ એ માયા કા વિસ્તારા, પક્ષપાત में શબ્દ ભૂલાએ કર્મકાંડ વ્યવહારા, હંસા કર આપના નિર્વારા. તું કોણ છો એની તને ખબર છે? આ વર્ણના વાડામાં આપણે બધા ભૂલા પડ્યા છે. જાતિ ભેદના વર્ણમાં સદગુરુ તમને રાખ ના રાખે, એ માનવ બનાવે. રામાનંદ સ્વામી કબીર સાહેબને કહ્યું કે હું મલેશનું મોઢું જોતો નથી. રામાનંદ બાપુ અહીંના નથી, આપણા દ્રાવિડના આયા છે. રામાનંદ બાપુ ભક્તિ દ્રાવિડ ઉપજી આઈને નથી, એ રામાનંદ સ્વામી અહીં લાયા આપણા. ભક્તિ દ્રાવિડ ઉપજી, દ્રાવિડ એટલે મદ્રાસ, આ તમિલનાડુ, બીજું દ્રાવિડ દેશ આપણા ભારતથી બહાર નથી. ભક્તિ દ્રાવિડ ઉપજી લાય રામાનંદ સાહેબ કબીરને પ્રગટ કી સાત દીપ નવખંડ. આ મારા સાહેબે પ્રગટ કરી. રામાનંદ સાહેબ પૂછ્યું, હું મલેશનું મોઢું જોતો નથી. કબીર સાહેબે કહ્યું કોઈ મુસલમાન જન્મતો જ નથી બાપુ. હે, માં કોનો જન્મ અપાય? વાણિયાનો, બામણાનો, પટેલિયાનો, ઠાકોરોનો જન્મ આલે માં? દીકરા કે દીકરીનો જન્મ આલે? આ દહ વાર કોનમાં રેડ્યું શકો કે તમને અને પકડ્યું છે તમે આવ્યું આમે, અને એ તમને ભૂલા પડ્યા છે. તમે જે પકડ્યું છે એ તમે ભૂલ્યા છો. દીકરા કે દીકરીનો જન્મ આપે, આ ઢોકળાનો જન્મ માતા પિતાથી થાય, પણ મનુષ્યનો માનવતાનો જન્મ આવા સદગુરુ સંતોના શરણે જો તારે થાય. માનવ બનવું હોય તો સદગુરુને શરણે જાજો, સદગુરુ તમને માનવ બનાવે. અમારે બાપુ સાહેબ ગયા હતા કંઈ જોવા, એટલે દરબારોમાં તો બધું એવું ચાલતું હોય છે. એટલે બાપુએ કીધું હું આ નથી વાપરતો, હે તે બગડી ગયા જમાઈ તો એ બગડી ગયા. એ પદ બનાવ્યું, ભાઈ રે અમે બગડ્યા, અમે બગડ્યા લેજો જાણી, પણ જડ જીવને ગમે ના રૂડી વાણી. પણ તમે કેવા બગડ્યા છે? અમે દારૂ પીને જુગાર રમીને એમ નથી બગડ્યા અમે, એમ નથી બગડ્યા અમે. કેવા બગડ્યા છીએ? કલાડાના સંગ થકી દારજોને બગડી પડી ધૂળમાં થઈ ગઈ ધાણી, ઉગવા ચણો અભ્યાસ મટી ગયો એની મટી કર્મની કહાણી. તમે બગડો તો એવા બગડજો મટે તમારી ચોરાશીની કહાણી. તમે બગડો તો એવા બગડજો તમારા જન્મના રોગ અને આ ચોરાશીની ખાણીઓ મટી જાય.
જય હો.
આવું બગડવાનું છે. ટાઈમ થઈ ગયો મારો.
વો બાપુ.
બોલો સદગુરુ સાહેબ.